આ મસાલો આવે, આખું મીઠું આવે, આ હળદર,
બરોબર. આ છે હળદર,
આ અજમો,
અજમો એડ કર્યો. ઓકે,
આ થોડું પાણી.
થોડું પાણી નાખ્યું છે, બરોબર. અને આમાં જે પાપડી યુઝ કરીએ, કઈ પાપડી?
એ દેશી ને સુરતી મિક્સ, સુરતી મિક્સ.
દેશી અને સુરતી મિક્સ, બરોબર.
દેશી આ વલસાડી પાપડી ને પેલી સુરતની આવે તે સુરતી.
બરોબર, વલસાડી પાપડી. અને આ કેટલા કિલો બનતું હશે આ માટલામાં?
10એક કિલો, 12એક કિલો નીકળશે.
10થી 12 કિલો,
જોરદાર. મારા મમ્મીએ પહેલી વાર ખાધું.
બરોબર.
એ લોકોનો રિવ્યુ તો બહુ જોરદાર.
હાજી, તીખું છે, ઓકે.
થોડું સ્પાઇસી છે, તીખું છે, બટ શિયાળાની મજા જ એ છે કે તીખું ખાઓ ને સસડાટી બોલાવો ને એન્જોય કરો.
શિયાળાની મજા છે, બરોબર. અત્યારે હું દક્ષિણ ગુજરાતના પ્રવાસે આવેલો છું અને મારો ભાઈ ખાસ મિત્ર છે આરવ. તો આરવભાઈ આજે આપણને સ્પેશિયલ દક્ષિણ ગુજરાતની વેરાયટી જે કહેવાય ને, અને એમાં જો શિયાળામાં જો તમે ડિસેમ્બરથી માર્ચ મહિના સુધીમાં આવો છો ને, તો દક્ષિણ ગુજરાતની ફેમસ વાનગી છે. શું કહેવાય આરવ આને? આપણે શું ખાવા આવ્યા છીએ આજે?
ઉબાડિયું.
ઉબાડિયું. અને ઉબાડિયામાં ભાઈ દક્ષિણ ગુજરાતમાં ફેમસ છે. જોઈ શકો છો તમે દીપ્તિબેનનું ઉબાડિયું ખૂબ જ ફેમસ છે. કઈ રીતે બને છે એ લાઈવ અહીંયા જો તમને બધું પાછળ માટલામાં આખી પ્રોસેસ બને છે, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. શું રેટ છે, લોકેશન ક્યાં આવેલું છે અને કઈ રીતે બને છે, આમાં શું શું વસ્તુ એડ કરે છે. અને બાકી ટેસ્ટમાં તો ભાઈ જોવું જ ના પડે. દક્ષિણ ગુજરાતમાં આવો ને તો એક વખત અવશ્ય તમે ટ્રાય કરજો. બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો મારી સાથે જોડાઈ ગયા છે અક્ષયભાઈ. કેમ છો અક્ષયભાઈ?
બસ મજામાં છે.
તો સૌ પ્રથમ આપણા વ્યુઅરને જણાવી દઉં કે આ જે લોકેશન છે, આ દીપ્તિબેનનું જે આ ઉબાડિયું છે, એ લોકેશન કઈ જગ્યા પર આવે?
આપણે એ છે national highway number 48, highway number 48, વલસાડનું ડુંગરી ગામ છે.
National highway number 48, વલસાડનું ડુંગરી ગામ છે, બરોબર છે.
હા, એનું દીપ્તિબેનનું ઉબાડિયું બસ ખૂબ ફેમસ છે અને બહુ જોરદાર છે.
દીપ્તિબેનનું ઉબાડિયું, બરોબર,
ટેસ્ટ પણ એકદમ બહુ સરસ છે.
ખૂબ જોરદાર છે. અને હાઈવે પર જ છે ને લોકેશન?
હાઈવે પર છે.
જો આ બાજુ પણ તમને એક રસ્તો દેખાતો હશે જવાનો, અને આ જે હાઈવે છે એ નેશનલ હાઈવે નંબર 48, એ હાઈવેની બિલકુલ વચ્ચોવચ આવેલું છે.
48 વચ્ચે વચ્ચે.
તો ચાલો હવે આપણે મળીએ છીએ દીપ્તિબેનને અને ઉબાડિયું કઈ રીતે બને છે આગળ વિડીયોમાં જોઈએ.
હા.
તો આવો આપણે મળીએ છીએ દીપ્તિબેનને. કેમ છો દીપ્તિબેન?
મજામાં.
બસ મજામાં. તો ભાઈ ઉબાડિયાનું બહુ નામ સાંભળ્યું છે કે ભાઈ દક્ષિણ ગુજરાતમાં ફેમસ દીપ્તિબેનનું ઉબાડિયું છે. તો આખી પ્રોસેસ આમાં શું શું વસ્તુ યુઝ થાય છે અને કઈ રીતે બને છે આખું અમને જણાવજો.
આ મસાલો આવે, આખું મીઠું આવે.
બરોબર. આ મસાલો એડ કર્યો ને તમે, એટલે મસાલામાં બધું શું શું એડ થાય છે?
આ એ તો લીલું લસણ એવું બધું.
લીલું લસણ ને બધું, ઓકે.
હા હા.
પછી આ તમે નાખો છો મીઠું છે ને, બરોબર છે. આ છે હળદર,
આ હળદર, આ અજમો,
અજમો એડ કર્યો, ઓકે.
આ થોડું પાણી
થોડું પાણી નાખ્યું છે, બરોબર.
ને આ થોડું તેલ.
થોડું તેલ નાખ્યું છે, બરોબર. અને આમાં જે પાપડી યુઝ કરીએ, કઈ પાપડી?
એ દેશી ને સુરતી મિક્સ.
દેશી અને સુરતી મિક્સ, બરોબર
સુરતી મિક્સ. દેશી આ વલસાડી પાપડી ને પેલી સુરતની આવે તે સુરતી.
બરોબર. વલસાડી પાપડી સુરતની આવે સુરત, એટલે ટેસ્ટમાં કઈ સારી લાગે બંને?
બંને જ સારી લાગે.
બરોબર, ઓકે. એટલે અહીંયા તમારા બંને યુઝ થાય છે ને, દેશી?
હા, અમે બંને વાપરીએ.
બરોબર. એટલે બધા મસાલાને બધું આ રીતે એડ કરી દઈએ, પછી આવી રીતે મિક્સ કરવાનું ને.
હા,
અને રોજનું કેટલા કિલો આપણે ત્યાં ઉબાડિયું બનતું હશે?
એ તો કસ્ટમર લોકો પર આધારે, તો બી 200-300 કિલો તો નીકળી જાય.
200થી 300 કિલો.
હા,
અને શનિ રવિમાં ખાસ વધારે,
ત્યારે વધારે, ત્યારે 500 કિલો કરતાં પણ વધારે.
500 કિલો કરતાં પણ વધારે. શું વાત છે. હવે આ શું એડ કર્યું છે? હવે સકરિયા,
હમ
બટાકા એડ કર્યા અને એમાં વચ્ચે ચીરી મારીને બધો મસાલો ભર્યો છે ને.
હમ હમ.
પછી આ જે એડ કર્યું છે કન, બરોબર.
એ કન, રતાળુ કન.
એટલે દેશી ભાષામાં, ગામડાની ભાષામાં કહીએ તો અહીંયા દક્ષિણ ગુજરાતમાં કન કહેવાય, બાકી રતાળા તરીકે ઓળખીએ આપણે એને, બરોબર.
હમ. હા
પછી આ માટલું, માટલામાં ભરવાનું નાખવું પ્રોસેસ, બરોબર.
હા
અને આ માટી લીપેલું છે ને માટીથી, બરોબર.
હા.
પહેલા નીચે કઈ એડ કર્યું તળિયામાં એવું?
નહીં. સુનતા કન ને સકરેલા.
અને આ કેટલા કિલો બનતું હશે આ માટલામાં?
10એક કિલો, 12એક કિલો નીકળશે.
10થી 12 કિલો. ટોટલ આમાં કેટલી વસ્તુ એડ થાય, કેટલા કેટલા જાતના શાકભાજી એડ થાય?
બટાકા, સક્કરિયા, રતાળુ, પાપડી.
બરોબર.
અમે નોવેલ્ટી નાખતા છે કન ને લસણ.
કન અને લસણ, બરોબર.
હા,
અને આ જે તમે નાખો છો એ શું કહેવાય છે એને?
એ કલર,
કલાર કહેવાય ને. એટલે શા માટે આમની અંદર નાખવામાં આવે?
આનો ફ્લેવર આવે અંદર.
આનો ટેસ્ટ, આજે ઉબાડિયાનો જે રિયલ ટેસ્ટ છે આના કારણે જ છે ને, કલાર કહેવાય ને.
હમ હમ.
અને આ જ પંથકમાં થતું હશે ને આ કલાર.
હા, બસ.
એટલે ભાઈ જો તમારું ઉબાડિયું ખાવું હોય ને તો દક્ષિણ ગુજરાતમાં તમારા વલસાડમાં આવવું પડે, અને એમાંય પાછું દીપ્તિબેનનું ઉબાડિયું ટેસ્ટ તો તમારે જોવો જ ના પડે. જોઈ શકો છો લાઈવ કઈ રીતે બને છે, આખી જે પ્રોસેસ છે, બધા શાકભાજી, ત્યારબાદ એમાં મસાલો ને બધું એડ કર્યું છે. અને જુઓ તમે આખા માટલામાં બધું તેલ છે, પાણી છે, મસાલા બધું એડ થઈ જાય, ત્યારબાદ આ માટલામાં ભરે આખું અને ઉપર કલાર નાખવામાં આવે, જેના કારણે ઉબાડિયાનો જે રિયલ ટેસ્ટ છે એ આવે છે.
એટલે થોડું ઉબાડિયું આપણે થોડું બધી શાકભાજી નીચે નાખી, પછી પાછું કલર નાખવાનું અને એના ઉપર પાછું નાખવાનું ને?
હમ.
બરોબર. અને કેટલા વર્ષ થઈ ગયા તમારે આર્યું ઉબાડિયું શરૂ કરે?
20 વર્ષ થયા.
20 વર્ષ થઈ ગયા. શું વાત કરો છો! અને આ જે ઉબાડિયું છે એ કયા સિઝનમાં આપણને મળે, ક્યારથી શરૂ થાય અને ક્યાં સુધી મળી રહે?
હમ. દિવાળીથી લઈને હોળી સુધી મળે.
દિવાળીથી શરૂ થઈ જાય અને હોળી સુધી.
હમ.
એટલે આમ તો જોવા જઈએ તો ઠંડીની ઋતુમાં, શિયાળામાં જ હોય ને?
હા, શિયાળાનું.
બરોબર છે. અને આ તમે શું મકઈ?
હમ. એ માટલું લઈ જાય એમ કે.
આખું માટલું હવે ભરાઈ ગયું છે. બધી જ જે શાકભાજી છે ઉબાડિયા માટેનું એ આમાં માટલામાં એડ થઈ ગઈ છે અને ફાઇનલી હવે પેકિંગ થઈ રહ્યું છે ને?
હા.
બરોબર. તો પેકિંગ માટે ઉપર ઢાંકણું બાકણું એવું કંઈ નથી રાખવાનું હતું ને?
નહીં.
એટલે ઉપરની બાજુ પણ આ પ્રમાણે કલર રાખવાની ને?
હમ.
બરોબર. તો જોઈ શકો છો તમે મિત્રો કે આ પ્રમાણેનું આખું જે માટલું છે એ છલોછલ ભરાઈ ગયું છે અને ઉપરની બાજુ જે કલાર નામની જે વનસ્પતિ છે, જેના કારણે ઉબાડિયાનો જે રિયલ ટેસ્ટ આવે છે ને, એ આ કલારના કારણે આવે ટેસ્ટ, એ ઉપર એડ થઈ ગયું છે. અને હવે એનું જે પેકિંગ છે કઈ રીતે થાય છે હું તમને આગળ બતાવું છું, જુઓ તમે. અને ઉપરની બાજુ આ જે તમે પાપડી જે એડ કરી છે એ શા માટે રાખવામાં આવે?
એ સેમ્પલ, એ સેમ્પલ.
સેમ્પલ માટે.
આ પાકી જાય તો અંદરનું પણ પાકી જાય, માટલામાંનું અંદર.
હા જી, ઓકે, બરોબર. એટલે આ સેમ્પલ માટે રાખેલી છે, એટલે આના ઉપરથી અંદાજો આવી જાય કે ભાઈ આપણું ઉબાડિયું રેડી થઈ ગયું છે.
હમ.
ઓકે. અને આનું હવે આગળની પ્રોસેસ જે છે એ બહાર થવાની છે, એમાં કેટલો સમય લાગે?
હા, બહાર થવા અડધો પોણો કલાક થાય.
અડધોથી પોણો કલાક સુધી, બરોબર. અને ટોટલી આમાં આખી પ્રોસેસ ટીમ વરાળથી બધું થાય ને?
હમ. લઈ જા.
તો જો આ રીતે ફાઇનલી ભાઈ બધું રેડી થઈ ગયું છે અને આ ટ્રોલીમાં માટલું લગાવી દીધું છે અને એ જશે હવે આગળ. અને આગળની જે પ્રોસેસ છે એ પણ હું તમને આગળ જો તમને લાઈવ બતાવું છું આગળ વિડીયોમાં. તો જો ભાઈ, હવે ફાઇનલી આપણું ઉબાડિયું માટલામાં પેક થઈને રેડી થઈને આવી ગયું છે. હવે આગળની જે પ્રોસેસ છે કંઈક આ પ્રમાણેની હોય. જુઓ તમે, જ્યાં માટલાને આ રીતે ઊંધું રાખવામાં આવે, આજુબાજુ તમારે લાકડા રાખેલા હોય અને આખી જે સ્ટીમ થઈને આખી પ્રોસેસ થાય છે એ હું તમને હવે વિડીયોમાં બતાવું છું.
જો પાપડી અહીંયા રાખવામાં આવે છે, એટલે એને અંદરથી થઈ ગયું છે કે નહીં એ ટેસ્ટ માટે રાખવામાં, સેમ્પલ માટે. જો પહેલા આ પ્રમાણે પાપડી ભાઈ રાખે છે જો, અને માટલું જો ઊંધું કરી દીધું છે. હવે આની આજુબાજુ આપણે શું બધું રાખવું પડશે ને? મૂકો. માટલાના રીતે ગોઠવાઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો કે લાકડા વન બાય વન બધા આવે છે અને આ પ્રમાણે ગોઠવાય. અને આખી આ જે પ્રોસેસ છે આ કેટલી વાર લાગે આમાં ઉબાડ્યું? અડધો કલાક જેટલો સમય લાગે ને, 30એક મિનિટ જેટલું જો તમારે આ રીતે થવા દે છે અને 30 મિનિટમાં આપણું ઉબાડિયું રેડી થાય છે. બાજુનું જે માટલું છે એ ભાઈ હવે રેડી થઈ ગયું છે, તો એ પણ હવે આપણે ઓપન થવાનું છે, તો એ પર જોઈએ છે આપણું ઉબાડિયું. અને જો આ રીતેની આખી પ્રોસેસ વિડીયોમાં આપણે જોઈ છે. વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ભાઈ દક્ષિણ ગુજરાતમાં આવો ને તો જો એક જ નામ છે ભાઈ, આ જો દીપ્તિબેન સંદીપભાઈ પટેલનું ઉબાડિયું હાઈવે પર જ છે, જતા અને આવતા બંનેની સેન્ટરની વચ્ચે અહીંયા આપણને જોવા મળશે. તો ભાઈ ખાવાનું ભૂલતા નહીં. તમને ટેસ્ટ કેવો લાગે છે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. તો આપણે ફાઇનલ 30 મિનિટ થઈ ગઈ, રેડી થઈ ગયું ને?
ચાલો,
હવે
રેડી થઈ ગયું છે. હવે ફાઇનલ રેડી થઈ ગયું છે,
આ ટેસ્ટિંગ માટે પાપડી મૂકી હતી, એના પરથી હવે અંદાજો આવી જાય કે
હા.
આવી જાય છે, રેડી થઈ ગયું છે.
રેડી થઈ ગયું, બરોબર. 30 મિનિટ જેટલો સમય થઈ ગયો છે,
હા, હવે આ માટલામાંથી કાઢવામાં આવશે.
બરોબર.
હા, ઉબાડિયું છે એકદમ એકદમ બરાબર થઈ ગયું છે, ચડી ગયું છે એકદમ કમ્પ્લીટ બફાઈને
એકદમ ચડી ગયું છે ને, એટલે પહેલા તો આપણે કલાર જે ઉપર નાખી હતી એને પહેલા આપણે કાઢી નાખવાની ને.
કાઢી નાખવામાં આવી છે.
ઓકે, અને પછી જોઈ શકો છો ભાઈ ગરમા ગરમ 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 ઉબાડિયું અને એમાંય પાછું દીપ્તિબેનનું ઉબાડિયું હોય ને, તીખું તીખું ખાવાની ભાઈ શિયાળામાં બહુ મજા આવી જાય.
હા, ગરમ ગરમ ઉબાડિયું, ઉબાડિયું સ્વાદમાં તો જોરદાર મજેદાર ટેસ્ટ છે.
તો અત્યારે આપણે દક્ષિણ ગુજરાતના ફેમસ જગ્યાએ ભાઈ દીપ્તિબેનના ઉબાડિયું ખાવા માટે આવ્યા છે અને આપણને મળી ગયા છે જયદીપભાઈ. કેમ છો જયદીપભાઈ?
મજા મજા, કેમ છો તમે?
બસ એકદમ મજામાં. અને દીપ્તિબેનના ઉબાડિયા વિશે શું કહેવું છે તમારે?
અરે જોરદાર, મારા મમ્મીએ પહેલી વાર ખાધું.
બરોબર, હાજી, તીખું છે.
એ લોકોનો રિવ્યુ તો બહુ જોરદાર. થોડું સ્પાઇસી છે, તીખું છે, બટ શિયાળાની મજા જ એ છે કે તીખું ખાઓ ને સસડાટી બોલાવો ને એન્જોય કરો.
ઓકે, શિયાળાની મજા છે, બરોબર, એન્જોય કરો, બરોબર. ખૂબ મળીને તમને ખૂબ આનંદ થયો ને.
Thank you, thank you, thank you.
તો ફાઇનલી ભાઈ આપણું ઉબાડિયું બનીને રેડી થઈ ગયું છે, જોઈ શકો છો તમે. અને આ રેટ પણ અહીંયા તમને દેખાતો હશે, 1 kg 1 કિલોના આજે 300 રૂપિયા. અને જોડે શિયાળામાં ભાઈ એકદમ તીખું સ્પાઇસી ખાવાની મજા, જોડે અહીંયા છાશ પણ આપે. છાશ તો શું છે, એક ગ્લાસના કેટલા છે? એક પેકેટના 20 રૂપિયા. અને બરોબર છે. અને અહીંયાથી પેકિંગ કરાવવું હોય તો બી થઈ જાય છે ને, એટલે. અને દૂર ક્યાં લઈ જવું હોય તો પેકિંગ કેટલા કેટલા વાર સુધી રાખી શકાય એને? એક દિવસ સુધી ના બગડે ને, બરોબર. તો હવે ભાઈ આપણે આગળ ખાઈએ છીએ, પછી હું તમને કહું ટેસ્ટમાં કંઈ કહેવાનું ના હોય તો પણ હું તમને વિડીયોમાં આગળ જણાવું છું. ભાઈ આપણું ઉબાડિયું હવે થઈ ગયું છે, હવે જઈએ છીએ આપણે. ભાઈ આપણું ડીશ રેડી થઈ ગઈ છે. ભાઈ આરવ, તને શું ભાવે આમાં સૌથી વધારે વધારે? પોટેટો, બટાકા ખાઓ. અને જોડે જોઈ શકો છો આ લીલી ચટણી, સડસડાટી બોલાવી દે એવી જોરદાર તીખી તમતમાટ ચટણી લાગી રહી છે. હા હા, શું ટેસ્ટ છે બાકી, એકદમ રિયલ ટેસ્ટ. કોઈ પણ જાતનું આપણે કહેવાય ને કે અત્યારે ફાસ્ટ બધા લોકો જોઈએ તો પાઉં, પીઝા, બર્ગર ને એવું ખાતા હોય, પરંતુ આ એક અલગ જ વસ્તુ છે. આમાં કોઈ પણ જાતનું કંઈ ઓઇલ બોઇલ કંઈ વધારે એડ કર્યું નથી અને ટેસ્ટ એકદમ ઓસમ છે. બાકી જો જ્યારે પણ ભાઈ દક્ષિણ ગુજરાતમાં આવો ને, વલસાડ બાજુ જવાનું થાય ને, તો દીપ્તિબેનનું ઉબાડિયું અવશ્યથી ટ્રાય કરજો અને તમને કેવો ટેસ્ટ લાગે કોમેન્ટમાં મને જરૂરથી કહેજો.
સ્પેશિયલી મને તો ભાઈ અહીંયા આરવ અને એમના પપ્પા મને લઈને આવ્યા હતા ભાઈ. તો ઉબાડિયા વિશે શું કહેવું છે તમારું?
ઉબાડિયું છે આપણે દક્ષિણ ગુજરાતનું, એટલે વલસાડનું ડુંગરી ગામનું દીપ્તિબેનનું ઉબાડિયું.
બરોબર, દીપ્તિબેનનું ઉબાડિયું, બરોબર,
ઉબાડિયું એ જ એકદમ જોરદાર સ્વાદમાં તમને ખાવા મળશે.
ખાવા મળે, બરોબર.
એકવાર તમે અવશ્ય ટેસ્ટ કરો ને, ફરી વાર તમે આવો, ફરી ફરી વાર તમને આવવાનું મન થશે.
હા જી, આવવાનું મન થઈ જાય.
જોરદાર ટેસ્ટ છે, જોરદાર ચટણી સાથે, ગ્રીન કલરની ચટણી છે,
અને ચટણી ભાઈ મેન છે, જુઓ તમે ગ્રીન કલર ચટણી, એમાં આદુ લસણથી ભરપૂર ચટણી છે.
મેઇન ચટણી આદુ લસણથી ભરપૂર છે, બહુ ચટાકેદાર મસ્ત.
શિયાળામાં ખાવાની બહુ મજા આવે.
શિયાળાની ઠંડીમાં ખાવાની ખૂબ મજા આવે છે.
બરોબર, ઓકે. તો તમે જોઈ શકો છો કે ભાઈ ગાડીઓ લાગી ગઈ છે કેટલી બધી. રવિવારનો દિવસ છે, રવિવાર, અને જોઈ શકો રવિવારે અને શનિવારે અહીંયા ખાસ કરીને દીપ્તિબેને કીધું આપણને આગળ કે ભાઈ 500 કિલો કરતાં પણ વધારે ઉબાડિયું બને છે. જો તમે આખું અહીંયા લાકડા રાખ્યા છે, આ બાજુ આખું ઉબાડિયું રેડી થાય છે. અને આ જે છે કાઉન્ટર, એટલે તમારે પેક કરવું હોય તો પણ તમે અહીંયાથી લઈ જઈ શકો છો. રેટ છે 300 રૂપિયા. અને લાઈન જુઓ તમે, અને ટેસ્ટ ખૂબ સરસ છે, ટેસ્ટ ખૂબ જ સરસ છે. બાકી આમ સ્પાઇસી છે, એટલે શિયાળામાં ખાવાની ખૂબ મજા આવી જાય. અને જે મેઇન વસ્તુ છે એ છે ચટણી, એની બહુ જોરદાર છે. મને તો ભાઈ પર્સનલી બહુ જ મજા આવી ગઈ ઉબાડિયું ખાઈને. તો હોપ સો મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને જ્યારે પણ દક્ષિણ ગુજરાતમાં આવો છો અને એમાંય જો વલસાડ બાજુ આવવાનું થાય ને શિયાળામાં, તો દીપ્તિબેનનું ઉબાડિયું અવશ્ય તમે ટ્રાય કરજો, ખૂબ જ મજા આવી જશે. એની અંદર બધા જ શાકભાજી અને ટેસ્ટમાં ભાઈ કંઈ કોમ્પ્રોમાઇઝ કરે એવું કરવું પડે એવું નથી. અને એની જે સ્પેશિયલી જે લસણ આદુ મરચાંની જે ચટણી છે ને, ચટણી બહુ બેસ્ટ છે, તો અવશ્ય તમે ટ્રાય કરજો. અને વિડીયો જો તમને પસંદ આવે તો વધારે વધારે શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી માહિતી સાથે. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.